પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે વાજતે ગાજતે ગણપતિ બાપ્પાના મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. ઠેર ઠેર સમગ્ર ભારતભરમાં ગણેશ ઉત્સવ હિન્દુ ધર્મના લોકો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં આવેલ પારેશ્વર મહાદેવ મંદિર ખાતે 3 દિવસ ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી અને સાંતલપુર ગામના તળાવમાં વાજતે ગાજતે ભગવાન શ્રી ગણપતિ દાદાની મૂર્તિનું ભારે ધામધૂમથી વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં અગલે સાલ જલ્દી આનાના જયઘોષ સાથે સાંતલપુર ગામ ગુંજી ઉઠ્યું હતું. ડીજે અને ગરબાના તાલે દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રામાં બાળકો, મહિલાઓ, યુવાનોએ ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે ગણપતિ દાદાની મૂર્તિને વિસર્જન કર્યું હતું.
આજ રોજ છેલ્લા 10 વર્ષથી સાંતલપુરના ગણપતિ મહોત્સવ સાંતલપુરમાં ઉજાય છે. આજ વિસર્જન છે, એના નિમિત્તે હું તમને કે વાત માંગુ છું કે આ આખું ગામ બંધ રહ્યું. બૈરા, લેડીઝ, આદમી, છોકરા બધા પણ અહીંયા હાજર છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.